સુરતમાં સાધુ સમાજની પચ્ચીસ વર્ષીય નિકિતા ગોસ્વામીનું સિઝન ઇન ડિલિવરી દરમિયાન મોત થતા બાદ વિરોધ ઉભો થયો છે પૂણા ગામ સ્થિત ખાનગી હોસ્પિટલમાં પહેલી ડિસેમ્બરે સાંજે થયેલી આ ઘટનામાં નિકિતાએ બે સ્વસ્થ બાળકોને જન્મ આપ્યા પછી તબિયત બગડતા મોત થયું છે સમાજના અધ્યક્ષો દ્વારા અપાયેલા આવેદનમાં નિકિતા ગોસ્વામીના મૃત્યુના કિસ્સામાં સીટનું ગઠન કરી ન્યાયિક તપાસ કરવાની માંગ કરવામાં આવી છે સમાજના પ્રતિનિધિઓએ કહ્યું કે પ્રસુતિ બાદ નિકિતા ગોસ્વામીના મૃત્યુ માટે હોસ્પિટલ અને સંબંધિત ડોક્ટરોની બેદરકારી જવાબદાર છે તેઓએ આક્ષેપ કર્યો છે કે ડોક્ટરો અને હોસ્પિટલ સ્ટાફ દ્વારા યોગ્ય સંભાળ અને સમયસર ઉપચાર ન આપવાના કારણે આ દુઃખદ ઘટના બની છે સમાજના સભ્યો દ્વારા આપેલા આવેદનમાં આ ઘટનાની તત્કાળ નિષ્પક્ષ અને પારદર્શી તપાસ કરવાની માંગ કરવામાં આવી છે તેઓએ મૃતકના પરિવારને ત્વરિત ન્યાય અપાવવા પણ અપીલ કરી છે મારું નામ ગોસ્વામી હેતવાન છે હું મૃતકની બહેન છું અમારે બસ ન્યાય જોઈએ છે કે આજે અમારી આરે થયું કાલે કોઈ બીજા આરે થાય છે એક માનવતાના નિમિત્તે અમારે એક બધાને એક વસ્તુ શીખવાડવી છે કે તમે ન્યાય માટે લડી શકો છો તો શું કામ લડતા નથી આ હોસ્પિટલમાં કેટલા કેસ બન્યા છે આવા તો આપ કોઈ પ્રથમ કેસ નથી

અને અમને બે ત્રણ કલાક પછી જાણ કરવામાં આવે છે કે તમારું જે પેશન્ટ છે એ નથી રહ્યું એમનું મૃત્યુ થઈ ગયું છે એમનું હૃદય બેસી ગયું છે આટલી બેદરકારી છે કે અમને અમારી ફાઇલ આપવામાં નથી આવતી અમને આ સીસીટીવી ફૂટેજ નથી બતાવવામાં આવતા અમને કોઈ પેશન્ટ છે એમના થમ લેવામાં આવે છે અંગૂઠા છાપ લેવા ફિંગરપ્રિન્ટ લે છે આટલી બેદરકારી છે આ હોસ્પિટલવાળાની તેમના સામે કડકથી પગલાં લેવાય અને અમારી બેનને ન્યાય મળે નમસ્કાર મારું નામ બે બાળકોને કાચની પેટીમાં રાખવામાં આવ્યા છે અને નિકિતા ગોસ્વામી ડોક્ટરની ડોક્ટર કારણે અવસાન થયું છે ત્યાં સંદર્ભે આજે કે અમારી એવી માંગ છે ગઠન કરવામાં આવે લખ્યા છે અમારી એવી માન્યતા છે કે ગવર્નાકર્તની એક કઠોર અને ન્યાયિક તપાસ થશે આવનારા સમયની અંદર સાધુ સમાજની અધિકૃતિ તો જતી રહી છે પણ અન્ય કોઈ સમાજની દીકરી સાથે આવો વ્યવહાર ન થાય voorkomen ભારકો અનાથ ન બને એના અનુસંધાને કોઈ લાપરવાહી ન થાય એના માટે સરકાર કડક કાયદાઓ બનાવે જે હોસ્પિટલની અંદર ઘટના ઘટી થાય છે તે સરકારના નિયમોની વિરુદ્ધ છે

વાર વિચાર કરે નમસ્કાર